નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો કોંગોમાં ખાણ ધસી પડવાથી પુલ તૂટી પડ્યો હતો અને 32થી વધુ લોકોના મોત નીપજ્યા છે. તો આશરે 20 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે, જેમને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે. ત્યાંના પુલ તૂટવાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેને જોઈ લોકોના રૂવાટા ઊભા થઈ જશે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લુઆલાબાના ગૃહમંત્રી રોય કોબાએ 32 લોકોની મોતની પુષ્ટિ કરી છે. જી હા મિત્રો, તો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો દક્ષિણ પૂર્વીય કોંગો લોકતાંત્રિક ગણરાજ્ય ડીઆરસીના ભયાનક પુલ દુર્ઘટના થવા પામી છે. કોલંબાની ખીણ ધસી પડતા આખો પુલ નીચે તૂટી પડ્યો હતો અને આશરે 32 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. 20 લોકોને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે. આ ઘટના લુઆલાબા પ્રાંતના મુલન્ડો શહેરમાં કમાન્ડો માઇન્ડ થવા પામી હતી અને આ ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો બીજી તરફ લુઆલાબાના ગૃહમંત્રી રોય કોબાએ 32 લોકોના મોતની પુષ્ટિ કરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.